હર હર મહાદેવ મિત્રો, તમામ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં સ્વાગત છે. આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર સોમવાર 19 ઓગસ્ટ અને 2000ના રોજ 2024ના રોજ ઉજવવામાં આવશે. ભાઈ બહેનનો આ તહેવાર દર વર્ષે સાવન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભાઈ બહેનના અતૂટ સંબંધ અને પ્રેમને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર અથવા રાખડી બાંધવાથી તેમનું આયુષ્ય વધે છે અને તેના માર્ગમાં આવનારી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. બીજી બાજુ રાખડી બાંધ્યા પછી ભાઈ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભાઈ બહેનનો સંબંધ અતૂટ રહે તે સુનિશ્ચિત કરવા માટે તે મહત્વપૂર્ણ છે કે બહેનો તેમના ભાઈના કાંડા પર શુભ સમયે રાખડી બાંધે. વાસ્તવમાં આ વખતે પણ રક્ષાબંધનના દિવસે ભદ્રાની ઉજવણી થવા જઈ રહી છે. એટલું જ નહીં, આ દિવસથી પંચક પણ શરૂ થવા જઈ રહ્યું છે. તો ચાલો જાણીએ કે રાખડી બાંધવા માટે કયો સમય શુભ છે. તે પહેલાં મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે ભદ્રા શું છે તેની વિશેનો એક વિડીયો આ વિડીયો અપલોડ થયા પછી, એટલે કે આ વિડીયોને સાંભળ્યા પછી તેમના બીજા જ દિવસે અમારી ચેનલ પર મૂકવામાં આવશે. તો મિત્રો, તમને વિનંતી છે કે એ વિડીયોને જોઈ લેજો, જેથી ભદ્રા શું છે તે વિશે તમને માહિતી મળી રહે. તો મિત્રો, કયો સમય રાખડી બાંધવા માટે શુભ છે તે જોઈ લઈએ. રક્ષાબંધન 2024નો શુભ સમય સાવન મહિનાની પૂર્ણિમા તિથિએ શરૂ થાય છે. 19 ઓગસ્ટ 2024 સવારે 3:04થી સાવન મહિનાની પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય છે. 19 ઓગસ્ટ 2024 રાત્રે 11:55 વાગે રક્ષાબંધન. તારીખ 19 ઓગસ્ટ 2024 રક્ષાબંધન 2024 ભદ્રાકાલ સમય. રક્ષાબંધન ભદ્રા સમાપ્તિ સમય 19 ઓગસ્ટ બપોરે 1:30 કલાકે. રક્ષાબંધન ભદ્રા ભુદ્રા પંચ 19મી ઓગસ્ટ સવારે 9:51થી 10:53 સુધી રક્ષાબંધન ભદ્ર ભાદ્ર મૂળ 19 ઓગસ્ટના રોજ સવારે 10:53થી બપોરે 12:37 સુધી રક્ષાબંધન 2024 પર રાખડી બાંધવાનો શુભ સમય. રક્ષાબંધન વિધિનો સમય બપોરે 1:30 વાગ્યાથી 9:08 સુધી અને તેમની અવધિ 7 કલાક અને 38 મિનિટ રક્ષાબંધન માટે છે.
અને બપોરનો સમય બપોરે 1:43થી 4:20 સુધી, 20 સુધીની અવધિ અને 2 કલાક અને 37 મિનિટ સુધી રક્ષાબંધન માટે પ્રદોષકાલ મુહૂર્ત. સાંજે 6:56થી 9:08 વાગ્યા સુધી અને અવધિ 2 કલાક અને 11 મિનિટ. તમને જણાવી દઈએ કે રક્ષાબંધનના દિવસથી પંચક પણ શરૂ થઈ રહ્યું છે. હિન્દુ કેલેન્ડર મુજબ પંચક 19 ઓગસ્ટ 2024 સોમવારના રોજ સાંજે 7 વાગ્યાથી શરૂ થઈ રહ્યું છે. પંચક 23મી ઓગસ્ટે પૂર્ણ થશે. આવી સ્થિતિમાં રક્ષાબંધનના દિવસે શુભ મુહૂર્ત જોઈને જ તમારા ભાઈના કાંડા પર રાખડી બાંધવી શ્રેષ્ઠ રહેશે. 19 ઓગસ્ટના રોજ સવારે શ્રવણ નક્ષત્ર બાદ ધનિષ્ઠા નક્ષત્ર દેખાશે. આવી સ્થિતિમાં રાજ પંચક થશે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો મિત્રો, હર હર મહાદેવ, જય મા ખોડલ.